Loksabha બે હજાર ચોવીસની ચૂંટણી હવે નજીક આવી પહોંચી છે. થોડા દિવસોમાં જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. જો કે આ પહેલાં કોંગ્રેસની મુસીબતોમાં વધારો જોવા મળી રહ્યો છે. એક સમયે કોંગ્રેસનો ગઢ ગણાતો દાહોદ જિલ્લો હવે ભાજપના કબજામાં પહોંચી ગયો છે. પાયાના કાર્યકર્તાઓ કોંગ્રેસનો પંજો છોડી બીજેપીનો દામન થામી રહ્યા છે, જેના પગલે દાહોદમાં કોંગ્રેસના ખરતા કાંગરા જોવા મળી રહ્યા છે. આજરોજ ઝાલોદ ખાતે બીજેપી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં લીમખેડા વિધાનસભામાંથી મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો ભાજપમાં જોડાયા હતા. જેમાં ગત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં લીમખેડા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર રમેશ ગોંદિયા બસો ઉપરાંત કાર્યકર્તાઓ સાથે આજરોજ ભાજપમાં પ્રવેશ મેળવ્યો હતો. તેઓએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા, સાથે સાથે કોંગ્રેસ જ કોંગ્રેસને હરાવી રહી હોય તેવા આક્ષેપો પણ કર્યા હતા. પાયાના કાર્યકર્તાઓની ઘોર ઉપેક્ષા થઈ રહી હોય તેવા આક્ષેપો થયા હતા, જેના પગલે મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે તેવા આક્ષેપો રમેશ ગોંદિયા દ્વારા કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણી હવે નજીકમાં છે. ભાજપ પાંચ લાખથી લીડ લીડથી જીતવા માટે ઉપરાછાપરી કાર્યક્રમો કરી રહી છે, તો બીજી તરફ ગણ્યા ગાંઠ્યા કોંગ્રેસી કાર્યકર્તા એક તરફ કોંગ્રેસી કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, તો બીજી તરફ ગણ્યા ગાંઠ્યા સંગઠનના હોદ્દેદારો સાથે ચૂંટણી મેદાનમાં આવેલી કોંગ્રેસના કાર્યકર્તાઓ કોંગ્રેસનું દામન છોડી બીજેપીમાં સામેલ થઈ રહ્યા છે, જેના પગલે આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી કોંગ્રેસ માટે કપડાં ચઢાણ સમાન સાબિત થઈ રહી છે.
ચલો જી બોલો.
હાલની તારીખે આજે દાહોદ ઝાલોદ ખાતે ભાજપના પ્રમુખ શ્રી સી આર પાટીલની હાજરી બૂથ સમિતિના પ્રમુખ અને મિટિંગની અંદર આજે હું ભાજપ સાથે જોડાયો છું. લગભગ અઢીસો કાર્યકર ઉપરાંત અમારા કાર્યકર સાથે છે અને આવનારા સમયની અંદર એથી વધારે કાર્યકરો અને અમારા આજુબાજુ અમારા વિસ્તારના બૂથોને પ્રચંડ બહુમત આવે બીજેપીની એ માટે અમારા સગાવાલા છે, ઘણા આખા જિલ્લાની અંદર ફેલાયેલા છે, એટલે એ તમામ બીજેપી તરફી વોટિંગ કરશે. એને
આપ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છો અને તમારો આખો પરિવાર કોંગ્રેસ સાથે જોડાયેલો, તો આજે ભાજપમાં જોડાવાનું શું કારણ?
હાજી, વીસ વર્ષ સુધી મારા ફાધર કોંગ્રેસના ધારાસભ્ય તરીકે રહ્યા, પણ એ પછી જે કોંગ્રેસ પાર્ટીની અંદર લીડર જેવું કંઈ છે જ નહીં. કેમ કે લીડર હોય તો તકેદારી રાખે સાહેબ. મને પાર્ટીનો ઉમેદવાર બનાવે, મેં તો ના પાડી હતું, મારે કંઈ ચૂંટણી હવે લડવી નથી, છતાંય ઉમેદવાર બનાવવામાં આવ્યો હતો ત્યારે લીડરો મને એમ કે તમને બધી રીતે મદદ કરીશું, પછી કોઈ ભાજપ ભાવે નથી પૂછતા. એ પાર્ટી અને એ પાર્ટી કે જ્યારે તમામ કાર્યકરો ઉમેદવારોને હરાવવા માટે કામે લાગી જતા હોય તે એ પાર્ટીમાં રહેવાનો શું મતલબ? એટલા માટે જ છોડવી પડી પાર્ટી.
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાયા છો?
અઢીસો કાર્યકરો ઉપર છે અને રમેશ કુમાર બદિયાભાઈ ગોંદિયા.
શું નામ તમારું?